સીતારામ, જય વછરાજ. કી હે બધાયને? હા, મને ખબર છે કેટલા રૂપિયા થયા, હું દેદા.
કેટલા હું એકસો ચાલીસ થયા. દર વખતે તારું બિલ તો હું જ આપું. ઓલી વખતે ભારત ગાર્ડનમાં ખાવા ગયા તો છસો રૂપિયા બિલ મેં તારું નતું આપ્યું. અને અનિલભાઈ, આ ચાંદીનો દોરો, આ મોબાઈલ અને આ બુટી બધા મારા પ્રતાપે જો, કેમ કે આ એમબીએમ મોબાઈલમાં ઓફર આવતી ને, એ મેં જ રાણીબેનને કીધું હતું.
આજ કરે એમ બે મોબાઈલમાં શું ઓફર છે ભાઈ?
આ વખતે બેન, અમે એવી ઓફર લઈને આવ્યા છે, પોરબંદરમાં જે ક્યાંય ઓફર નહીં હોય તેવી ઓફર અમે લઈને આવ્યા છે. જેમ કે તમે અમારી પાસેથી કોઈ પણ કંપનીનો મોબાઈલની ખરીદી કરશો દસ હજાર ઉપરથી, તો અમે તેની સાથે શ્યોર ચાંદીનો ચેન, એની કિંમત હજારથી પંદરસો રૂપિયા થાય છે, તે તમને બિલકુલ અમે ફ્રી આપવાના છે.
પહેરી લીધો અને ઈ પણ બિલ સાથે.
તો જુઓ ફ્રેન્ડ્સ, ઓપ્પો કંપનીનો Reno fourteen five G mobile છે. એ અત્યારે હાલમાં આની કિંમત છે સાડત્રીસ હજાર નવસો નવ્વાણું, જે એમબીએમ મોબાઈલની અંદર તમે જો ખરીદી કરશો આની,
તો એની હારે આપણે ગિફ્ટ મળે, ઈ પણ સોનાનું બુટી હોય અથવા વીંટી હોય, ઈ પણ સોનાની બિલ હારે ગિફ્ટ ફ્રીમાં જ મળે હો.
તો ફ્રેન્ડ્સ, એમબીએમની અંદર તમને જે ગિફ્ટ મળવાની છે સોના કે ચાંદીની, એ એકદમ શ્યોર બિલ સાથે મળવાની છે. અને ખાસ કરી અને તમારે અન્ય સોના ચાંદીના દાગીના ખરીદવા હોય તો પ્રમુખ જ્વેલર્સમાં જાશો અને તે એમબીએમનું નામ આપશો તો ત્યાં તમને શ્યોર ડિસ્કાઉન્ટ પર કરી દેવામાં આવશે.
પહેલું મોડલ અમે રાણીબેનને સેલ કરેલું છે, જેમની અંદર અમે રાણીબેનને આપવાના છે સોનાની બુટી.
જોઈ લ્યો કેમ ફોન બાકી છે.